Neha એજ્યુકેટરમાં આપનું સ્વાગત છે. ટુડે સ્પેશિયલમાં આજે છે 16 માર્ચ. 16 માર્ચ કયો દિવસ, થીમ અને ક્યારથી ઉજવવામાં આવે છે? તો ચાલો શરૂ કરીશું. આજે છે નેશનલ વેક્સિનેશન ડે, રાઈટ? રાષ્ટ્રીય રસીકરણ દિવસ. 16 માર્ચ 1995ના દિવસે પ્રથમવાર પોલિયોની રસી શરૂ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે 2014માં ભારત પોલિયો મુક્ત થયું હતું. એની યાદગીરી રૂપે 1995થી આ દિવસ ઉજવવામાં આવે છે. સમજાઈ ગયું ફ્રેન્ડ્સ? આ વર્ષે હજુ પણ થીમ જાહેર કરવામાં નથી આવી. તો 16 માર્ચ રાષ્ટ્રીય રસીકરણ દિવસ, નેશનલ વેક્સિનેશન ડે. પોલિયોને આ દિવસે રસી આપવામાં આવી હતી પ્રથમ વખત. દો બૂંદ જિંદગી કી સાથે કેમ્પેન સાથે લોન્ચ થયું હતું એટલા માટે. હવે નેક્સ્ટ કે તમને ખબર છે, વર્લ્ડ ઇમ્યુનાઇઝેશન વીક એ પણ ઉજવવામાં આવે છે. તો 24 એપ્રિલથી 30 એપ્રિલ સુધી, બંનેમાં ફરક છે. એ 1985થી ઉજવવામાં આવે છે. એની theme "Immunization for all is a humanity possible", right? Humanly possible. Mission Indradhanush scheme આની હેઠળ જ શરૂ કરવામાં આવી હતી ડિસેમ્બર 2014થી, રાઈટ? જે સાત રોગો સામે રક્ષણ આપવા શરૂ કરી હતી. એ સાત રોગો આપણે જોઈ લઈશું: ધનુર, rubella, whooping cough, polio, TB, hepatitis B અને મિઝલ્સ નો એમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. અને આ વીક કેમ શરૂ કરવા, શેની નીચે હતો? તો યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું. અત્યારે હાલ 12 રોગો સામે રક્ષણ આપવા માટે શરૂ ચાલે છે, રાઈટ? તો બસ, ટુડે સ્પેશિયલમાં આજે આટલું જ. ફરીથી ટુડે સ્પેશિયલ હશે ત્યારે હું આપની સમક્ષ આવી જઈશ. તો બસ ફ્રેન્ડ્સ, આવી જ માહિતી માટે મારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવનારા વિડીયો અંગે માહિતી મળતી રહે. Bye friends.